નવી જવાબદારી છે ઉપર ભૂમિ આવતા મને ગૌરવ અનુભવ સાથે પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટી કુમારભાઈ જિલ્લા પ્રમુખ દીપુભા માની મહેશ્રી તમામ તમામ દિવાળી હોવા છતાં પણ આજે સ્વાગત કાર્યક્રમ નારી ચોકડી ખાતે રાખ્યો છે અને ભારતીય જનતા પાર્ટી ના કાર્યાલય સુધી રેલી સ્વરૂપે જવાના છે ત્યારે હું જે કઈ જોઈએ ભાવનગર પશ્ચિમ આપી છે આજે નવી જવાબદારી માની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપો દેશનું એક વૈશ્વિક નેતૃત્વ દેશનું ગૌરવ માનની નજી રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી માનની અમિતભાઈ શાહ આપણું ગૌરવ માની ગૃહમંત્રી શ્રી માની મુખ્યમંત્રી છે ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ જગદીશભાઈ મને કૃષિ ખેડૂત કલ્યાણ પશુપાલન મસ્ય ઉદ્યોગ એવું ખાતું નરેન્દ્રભાઈ જે પ્રકારે ખેડૂતોની કલ્યાણકારી નીતિઓ બનાવીને અમલવારી કરી છે ખેડૂતોનું જીવન એક નવોદય થાય એના માટે નીતિઓ બનાવી છે યોજનાઓ બનાવી છે એને તરધતી ઉપર ઉતારવાની પ્રાકૃતિક ખેતી વાત છે ત્યાં સુધી એ ઝેર બધાના પેટમાં અનાજ સ્વરૂપે પશુપાલન કરતા સૌ લોકો કોઈ એવું કરતા હોય તો એ સ્વરૂપે અને શાકભાજી સ્વરૂપે જઈ રહ્યું છે એટલે બજેટ ખેતી ખેતી એ ગુજરાત રાજ્યમાં આધારિત થાય અને પેટમાં અનાજ શાકભાજી જાય દૂધ એના પ્રયાસો હું સત્તાથી કરવાનો છું માન્ય મુખ્યમંત્રી સાહેબના નેતૃત્વમાં અને એમની સૂચનાથી આવું કોઈ કામ કરતા હોય કોઈ ડુપ્લિકેશન કરતા હોય ખાતર બે અલગ કંપનીઓ દ્વારા એ તમામ સારું કરે છે અને ભવિષ્યની અંદર કોઈ ન કરે એના પણ પ્રયાસો કરીશું એટલે મારી આપ સૌ આપના માધ્યમથી સૌને વિનંતી છે ગામડા ખેડૂત ગામડા નું ખેતમજૂરી ગામડા નો માણસ શહેર નો માણસ શહેરમાં પણ

સારા ને સેવાના કામ માટે પાછો પડીશ નહીં ધન્યવાદ